નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 30 સપ્ટેમ્બર 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવતું સબસ્ક્રાઇબ કરી લેજો. બંગાળની ખાડી પર સર્જાયેલી સિસ્ટમ હવે આગળ વધીને ગુજરાત પર આવી ગઈ છે અને તેની અસર હાલ રાજ્યના ઘણા વિસ્તારો પર જોવા મળી રહી છે. આ સિસ્ટમ ડિપ્રેશનના રૂપમાં મહારાષ્ટ્ર પર પહોંચી હતી અને તે બાદ આગળ વધતાની સાથે તે થોડી નબળી પડી હતી, જે બાદ તે દક્ષિણ ગુજરાત પરથી થઈને ખંભાતના અખાત પર આવી હતી. આ સિસ્ટમની આગળ વધતાની ગતિ શરૂઆત કરતાં ધીમી પડી ગઈ છે. ખંભાતના અખાત પરથી આ સિસ્ટમ હવે આગળ વધશે અને અરબી સમુદ્ર સુધી પહોંચશે. અરબી સમુદ્રમાં પહોંચતા પહેલાં જ રાજ્યમાં આ સિસ્ટમને કારણે ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 3 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ઝડપી પવન ફૂંકાવાની પણ શક્યતા છે. ગુજરાતમાં એક તરફ ચોમાસાની વિદાયની શરૂઆત થઈ હતી. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી હતી, પરંતુ આ બંગાળની ખાડીમાં સર્જાયેલા ડિપ્રેશનને કારણે ફરીથી રાજ્યમાં વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મહારાષ્ટ્ર પરથી થઈને આ સિસ્ટમ દક્ષિણ ગુજરાતના વિસ્તારો પર પહોંચી હતી અને તે બાદ તે ખંભાતના અખાત પર પહોંચી હતી. હાલ આ system well mark low pressure એરિયાના રૂપે ગુજરાત પર છે અને આગળ વધીને હવે આ સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારો પર પહોંચે એવી શક્યતા છે. હવે સિસ્ટમની દિશા પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફની રહેશે અને 1 ઓક્ટોબરના રોજ અરબી સમુદ્રમાં પહોંચે એવી શક્યતા છે. દરિયામાં ફરીથી પહોંચ્યા બાદ ફરીથી આ સિસ્ટમ મજબૂત બનશે અને ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતા છે. હાલની સ્થિતિ પ્રમાણે હજી આ સિસ્ટમ રાજ્ય પર 3 દિવસ સુધી રહેશે અને તેની અસર 4 દિવસ સુધી રહે તેવી સંભાવના છે. આજે ગુજરાતના કેટલાક સ્થળોએ અતિ ભારે તો કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. આગામી 3 દિવસ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં વધારે વરસાદ થવાની સંભાવના છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા તરફ આવેલા વિસ્તારોમાં ભારે કે અતિભારે વરસાદ થઈ શકે છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ અને મોરબીમાં વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે. આ જિલ્લાઓના એકાદ બે વિસ્તારમાં અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે. આ ઉપરાંત કચ્છ, અમરેલી, ભાવનગર, બોટાદ અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે અને મધ્ય ગુજરાત તથા ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારનો છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને વલસાડ, નવસારી અને સુરત જિલ્લાના વિસ્તારોમાં વરસાદની વધારે સંભાવના છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતના અન્ય જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ થાય તેવી શક્યતા છે.
સામાન્ય રીતે સિસ્ટમ જ્યાં હોય ત્યાંથી દક્ષિણ તરફના વિસ્તારોમાં વધારે વરસાદ પડતો હોય છે. આ સિસ્ટમમાં પણ અરબી સમુદ્ર એટલે કે દરિયામાં ખૂબ વરસાદ પડવાની સંભાવના છે. ગુજરાતમાં હજી 3થી 4 દિવસ સુધી આ સિસ્ટમની અસર રહેશે અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં 2 ઓક્ટોબર સુધી વરસાદ પડે તેવી શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.